તપાસનો વિષય: ઉધનામાં સ્કૂલ શરૂ કરવા વિદ્યાર્થીઓએ હથોડા અને ઈંટો મારીને સીલ તોડી નાખ્યું. આ શાળામાં અંદાજે 900થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે.
ઉધનામાં સ્કૂલ શરૂ કરવા વિદ્યાર્થીઓએ હથોડા અને ઈંટો મારી સીલ તોડી નાખ્યું. સુરત 9 કલાક પહેલા આ શાળામાં અંદાજે 900થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. સોસાયટીના કોમન ઓપન પ્લોટમાં સ્કૂલ ધમધમતી હોવાથી સોસાયટીના રહીશો સ્કૂલને બંધ કરાવવા માટે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે સોસાયટીની તરફેણમાં સ્કૂલને બંધ કરવા હુકમ કર્યો હતો. છેલ્લા દોઢેક વર્ષ સુધી હિયરિંગ ચાલ્યા બાદ આખરે પાલિકાએ સ્કૂલ સીલ કરવાનો નિર્ણય લીધો હતો. જોકે માર્ચમાં સ્કૂલમાં બોર્ડની પરીક્ષાનું સેન્ટર હોવાથી વિદ્યાર્થીઓના હિત સ્કૂલમાં સીલ કરી ન હતી. બીજી તરફ સ્કૂલના સંચાલકોએ 3 મહિના સુધી વિદ્યાર્થીઓના હિતમાં કંઈ કર્યું નહીં. જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું હતું. એટલું જ નહીં, વિદ્યાર્થીઓ અન્ય સ્કૂલમાં પ્રવેશ લઈ શકે તે માટે લિવિંગ સર્ટિફિકેટ સુદ્ધા આપ્યા ન હતા. આમ સંચાલકોની ગંભીર બેદરકારીના કારણે 900 વિદ્યાર્થીના ભાવિ સાથે ચેડા કરાયા છે. છેલ્લા એક મહિનાથી વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહ્યા છે. ગત 13 જૂનથી સ્કૂલો શરૂ થઈ ગઈ છે, પરંતુ કાયદાકીય કાર્યવાહી હોવાથી સ્કૂલ શરૂ થઈ શકી ન હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં સ્કૂલ શરૂ કરવા માટે વારંવાર રજૂઆત કરી રહ્યા હતા. અમે તેઓને કાયદાકીય કાર્યવાહી સમજાવી હતી, પરંતુ તેમનો રોષ વધી જતા તેઓએ સ્કૂલે આવી હોબાળો મચાવી સીલ તોડી નાખ્યું હતું. આ ઘટનામાં અમારો કોઈ પણ ટીચિંગ કે નોન ટીચિંગ સ્ટાફ ઇન્વોલ્વ નથી. અમે ટ્રસ્ટ સાથે મળી કાયદાકીય રીતે સીલ ખુલે તે માટે લડત આપી રહ્યા હતા. અમે ડીઈઓ અને પાલિકા બંનેને રજૂઆત કરી હતી, જેમના તરફથી જે નિર્ણય લેવામાં આવે તેને માન્ય રાખનાર હતા, છતાં આજે બનેલી ઘટનાને અમે વખોડી નાખીએ છીએ.
મારું નામ હેમંત રઘુનાથ કોલતે, હું સોસાયટીનો સેક્રેટરી છું અને આ સ્કૂલનો વિવાદ જો ચાલુ છે, અમારી સોસાયટીની સીઓપી જગ્યા છે, છત્રપતિ શિવાજી સ્કૂલ છે, જે અમારી સોસાયટીના સીઓપી જગ્યા પર આવેલી છે.
કઈ સ્કૂલ છે?
તે હાઈકોર્ટનો ચુકાદો છે 2022માં કે સીઓપીની જગ્યા પર કોઈ બાંધકામ થશે નહીં, તો પણ આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરીને સીઓપીની જગ્યા હડપવામાં આવેલી છે.
હાલ શું બનાવ બન્યો છે?
હાલ આજે એ બનાવ બન્યો છે કે સવારે સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થાય છે, સર લોકો પોતે ભેગા કરે છે ને એમની હાજરીમાં જ આજે સ્કૂલની ગ્રીલની સીલ તોડવામાં આવેલી છે, જે લોક લગાવેલા તે તોડવામાં આવેલા છે અને સર લોકો જ એમને ઉપસાવે છે. સર લોકો પોતે બેસેલા હતા ઓફિસમાં, એમના કહેવાથી જ આ વિદ્યાર્થી લોકો સીલ તોડી છે. એમની અમારી પાસે પ્રૂફ પણ છે.
હાલ તમારી કે સોસાયટીની શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે આ જલ્દીમાં જલ્દી આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે નહીં એના માટે આ અમને બીજી જગ્યાએ બીજી સ્કૂલમાં શિફ્ટ કરો કે જેવી રીતે એમની ભવિષ્ય બગડે નહીં અને એમને બીજી જગ્યાએ સરકારી સ્કૂલમાં એડમિશન મળે તેવી અમારી માંગણી છે.
मेरा नाम हेमंत किशोर कोड़ी है। मैं छत्रपति शिवाजी माध्यमिक उच्च माध्यमिक स्कूल से बोल रहा हूँ। हमारे स्कूल को सील करवाया गया था किसी कारण की वजह से। हम लोगों को पढ़ाई का नुकसान हो रहा था। हाँ, तो हम लोगों ने सील तोड़ा। हम लोग हमसे हमसे हमारे स्कूल जो है हमारे बराबर वाले वो लोग तो आगे चले गए। हम लोग का सिलेबस का टेंशन, हम लोग का सिलेबस पूरा करने के लिए हम लोगों ने स्कूल का सील तोड़ डाला। बस हम लोगों को यही कहना है।
आपके साथ साथ कितने विद्यार्थियों का नुकसान हो रहा था?
950 विद्यार्थियों का नुकसान हो रहा है पूरे।
हाल तुम्हारी मांग क्या है?
हमारी मांग यही है कि स्कूल का सील खुले, पर इतने दिन से हम लोग घूम रहे हैं, कोई रिक्वेस्ट नहीं आ रही है, कोई क्वेश्चन नहीं, कोई आंसर नहीं आ रहा है। तो हम लोगों ने सीधे सील तोड़ दिया।
बाकी आप जानो, सरकार जाने, बस, या फिर शिक्षक मंत्री जाने, जिसको जो करना है करो। हम सभी स्टूडेंट पावर है।
मैं 12वीं में पढ़ती हूँ और मेरा नाम आरती दिलीप राउत है और मैं छत्रपति में पढ़ती हूँ।
आज क्या हुआ यहाँ पे?
आज यही हुआ कि हम लोग कितने दिन से घूम रहे हैं, यहाँ पे जाओ वहाँ पे जाओ ऐसा कर रहे हैं, तो आज हम लोगों का दिमाग बहुत ख़राब हो गया, इसलिए हम लोगों ने सील तोड़ डाला। यही बात।
आपका दिमाग क्यों खराब हुआ? क्यों खराब हुआ आपका दिमाग?
2 दिन के बाद, 3 दिन के।
क्योंकि ये लोग हमें यहाँ से वहाँ यहाँ से वहाँ घुमा रहे हैं, सिर्फ यहाँ जाओ वहाँ जाओ, कोई भी सपोर्ट करने के लिए तैयार नहीं है। फिर हम किसी के लिए क्यों ये करें, या फिर हमने सील तोड़ डाला, इसलिए हमारा सबका दिमाग, सब सर भी बोल रहे हैं कि आप घर जाओ 2 दिन रुको ऐसे वैसे, फिर हम क्यों रोके? हम लोग क्या पागल है क्या इतने दिन से घूमने वाले यहाँ पे?
आपकी मांगनी क्या थी?
हमारी मांग यही थी कि स्कूल चालू करो, फिर आपका जो केस है आप अपना चालू रखो, फिर स्कूल भी चालू रखो उसके साथ। आपको अगर बंद ही करवानी तो अगले साल बंद करा दो, एडमिशन मत लो अगले साल, इतना ही कहना था हमारा।
क्या लगता था आपको कि आपके साथ साथ कितने विद्यार्थियों का नुकसान हो रहा था?
नहीं तो 10वीं 12वीं पास करवा दो।
नुकसान कितने 10वीं और 12वीं वालों का हो रहा था, क्योंकि बोर्ड का एग्जाम है। चलो 9वीं और 11वीं वालों को तो ये लोग पास करवा देंगे स्कूल में है तो, और बोर्ड वालों का कौन पास करेगा? कोई पास करवाने वाला नहीं है हमारा, हमें, इसलिए हमारा ये हुआ आज, इसलिए हमने सील तोड़ा। अगर कल से सर लोग हमें भी पढ़ाएंगे और हम भी आएंगे कल से स्कूल में।
શું
નહીં, આ તદ્દન ખોટી વાત છે સાહેબ. અને પછી અમે આટલા દિવસથી જે 13 તારીખથી સ્કૂલ ખુલેલી છે, વાલીઓનો વિદ્યાર્થીઓનો રોષ આપણી જગ્યાએ હતો જ, પરંતુ એમાં અમે એમને કાયદાકીય જોગવાઈઓની સમજ આપેલી કે કઈ કારણથી આ સ્કૂલ બંધ છે. ટ્રસ્ટે એમાં ઇન્વોલ્વ હતું, શાળા પરિવાર કે સ્ટાફ મારું, એમાં અમારી એક જ ઈચ્છા હતી કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે, એનું ભવિષ્ય ન બગડે. અમારી લાગણી એક જ હતી કે ભાઈ વિદ્યાર્થીઓને હિતમાં, એક શિક્ષણના હિતમાં શાળા ખોલવી જોઈએ. અને પણ એ પણ આપણું અમે કાયદાકીય રીતે જ આ સ્કૂલ ખોલવાની માગણી કરતા હતા અને એના કારણે આપણે આટલા દિવસ સુધી વાલીઓને અને વિદ્યાર્થીઓને અમારું રિક્વેસ્ટ હતો કે જે પણ નિર્ણય આવશે એક પરમાનન્ટ અને સુખદ નિર્ણય આવે તો જ આપણી શાળા ખુલશે, ના ખુલે અને એના માટે જે પણ સરકારશ્રી નિર્ણય કરશે એ આપણે માન્ય રાખવું પડશે.
વિદ્યાર્થી
પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, વાલીઓનો રોષ હતો કે આપણે તમે નથી ખોલી શકતા. એમાં અમારું આપણે આપણને સીલ કરેલી નહીં હતી, એક એસએમસી દ્વારા સીલ થયેલી હતી અને એસએમસી જ એમાં હસ્તક્ષેપ કરી શકતો હતો, એ જ ખોલી શકતો હતો. ટ્રસ્ટની પણ માગણી હતી, પરંતુ એનું નિરાકરણ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે યથાસ્થિતિ રાખવાની અમારી ફરજ હતી.
સર, આજે જે વિદ્યાર્થીઓ દ્વારા સીલ તોડવામાં આવ્યો છે એ બાબતમાં તમે શું કહેશો?
વિદ્યાર્થીઓનો રોષ હતો, રોજે રોજ આવીને મને પણ પર્સનલી મળીને આ લોકો રજૂઆત કરતા હતા કે ભાઈ એવી રીતે એટલે કેટલા દિવસ સુધી આ ચાલશે. અમારે સ્ટાફ તરફથી અને મારી તરફથી એ જ એમને માગણી હતી કે ભાઈ અમારી રજૂઆત ચાલે છે, ટ્રસ્ટે એમાં પ્રયત્નો કરે છે, આપણા હાથમાં કાયદાકીય દૃષ્ટિએ આપણા હાથમાં કંઈ નહીં હતું. આપણે વેટ જ કરવાનું હતું કે જે પણ નિર્ણય આવે એ કાયદાકીય રીતે આવે, સુખદ નિર્ણય આવે અને વિદ્યાર્થીઓના હિતમાં, શિક્ષણના હિતમાં આવે, એ જ મારી માગણી હતી. પરંતુ વિદ્યાર્થીઓનો રોષ હતો, આ વાલીઓનો રોષ હતો, એના પછી જે પણ દુર્ઘટના થઈ છે, મેં એને દુર્ઘટના જ કહું છું કે આ કોઈ પણ રીતે હું એને સમર્થન આપી શકતો નથી. અમારે સ્ટાફ પણ એને સમર્થન નહીં આપશે અને સંસ્થા પણ નહીં આપે, કારણ કે સંસ્થા પણ કાયદાકીય રીતે જ લડત આપી રહી હતી અને એમાં પણ જે નિર્ણય આવવાનો હતો તે નિર્ણયની અમે રાહ જોતા હતા. અમે સક્ષમ અધિકારી પાસે, અર્થાત અમારી શિક્ષણ અધિકારી કચેરીમાં પણ એમની રજૂઆત હતી, એમને પણ બધી માહિતી હતી, તો પણ એમના તરફથી જે પણ નિર્ણય આવવાનો હતો અમે એની રાહ જોતા હતા. અને પછી જે થયું છે એને હું કોઈ પણ રીતે સમર્થન આપવા ઈચ્છતો નથી અને સમર્થન છે પણ નહીં અને રહેશે પણ નહીં. અમે કાયદાકીય રીતે શાળા ખુલે એવું ઈચ્છતા હતા અને એ જ અમારી ઈચ્છા છે. વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે એ અમારી ઈચ્છા છે અને એ રીતે આ દુર્ઘટના છે અને એ દુર્ઘટનાને હું વખોડું છું.